Hello namashkar friends, vehicle update with RK YouTube channel પર બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણી ચેનલ ઉપર bajaj સિટી 100 બાઇક આવેલ છે, જે મિત્રો માત્ર 14,000ની કિંમતમાં વેચવાની છે, તેમાંથી પણ ફેરફાર કરી આપશે. તો મિત્રો, માલિકનો મોબાઈલ નંબર ક્યાં જોવા મળશે અને મિત્રો કયું મોડલ છે તે આપણે વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર જ જાણીએ. તો મિત્રો, વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો, જેથી કોઈ પણ મિત્રો bajaj સિટી 100 બાઇક લેવા ઈચ્છતા હોય તો વિડીયો કામ લાગી શકે. અને આપણી ચેનલ ઉપર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સએપ નંબર નીચે પટ્ટી જાય તેમાં આપેલો છે, તેમાં ફોટો અથવા વિડીયો મોકલાવી શકો છો. નીચે પટ્ટીમાં મિત્રો માત્ર જાહેરાત માટેનો મોબાઈલ નંબર છે, માલિકનો મોબાઈલ નંબર આગળ સ્ક્રીન ઉપર મળી જશે. તો મિત્રો, આ બાઇકની વાત કરીએ આપણે મોડલની, તો મિત્રો 2009 કે 10નું મોડલ છે. મિત્રો, બાઇકમાં આગળ પાછળ બંને ટાયર તમને સારા જોવા મળશે તેવું માલિકનું કહેવું છે. તો મિત્રો, બાઇક એકદમ રનિંગ કન્ડિશનમાં જોવા મળશે, એન્જિન ખૂબ જ સારું જોવા મળશે તેવું માલિકનું કહેવું છે. તો મિત્રો, બાઇકમાં તમને ક્યાંય પણ સડો જોવા નહીં મળે. મિત્રો, બાઇકમાં સીટ કવર વગેરે તેવું બદલાવવાનું છે. બાકી મિત્રો, બાઇક કમ્પ્લીટ વર્ક કરે છે તેવું માલિકનું કહેવું છે. બાઇકનું એન્જિન ખૂબ જ સારું છે અને સાવ વ્યાજબી ભાવમાં બાઇક વેચવાનું છે. તો મિત્રો, વાત કરીએ આપણે આ બાઇકની કિંમત અને માલિકનો મોબાઈલ નંબર ક્યાં જોવા મળશે તે પહેલાં આપણી ચેનલ ઉપર જે પણ કોઈ મિત્રો પહેલી વખત હોય તો પ્લીઝ આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો. તો મિત્રો, વાત કરીએ આપણે આ બાઇકના માલિકની, તો માલિકનું નામ અશ્વિન ભાઈ છે અને મિત્રો, અશ્વિનભાઈ આ બાઇકની કિંમત રાખેલી છે માત્ર 14,000 રૂપિયા, તેમાંથી પણ ફેરફાર કરી આપશે, ફિક્સ કિંમત નથી. તો મિત્રો, અશ્વિનભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે 91066 26899 અશ્વિનભાઈનો મોબાઈલ નંબર છે. અને મિત્રો, આ બાઇક તમને જોવા મળશે તાલુકો મૂલી, તો મિત્રો ગામ રામપરા જોવા મળશે, રામપરા ગામ, નામ અશ્વિન ભાઈ. અશ્વિનભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે. તો જે પણ કોઈ મારા મિત્રો bajaj સિટી 100 બાઇક લેવા ઈચ્છતા હોય તો વધુ માહિતી માટે અશ્વિનભાઈનો કોન્ટેક્ટ કરી અને વધુની ડિટેલ ત્યાંથી મેળવવા વિનંતી. જય વછરાજ.